વેરાવળના ભાલકા ખાતે ભાલપરા જીલ્લા પંચાયત બેઠકનું સ્નેહમિલન યોજાયું. ગીર સોમનાથ જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ માનસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયું. ભાજપ સંગઠન, સરપંચો, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સદસ્યો સહિત હજારોની જનમેદની. કોંગ્રેસની સરકારમાં ગુંડાઓ રાજ કરતા હોવાનો માનસિંહ પરમારે કર્યો આક્ષેપ. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના ભાલકા ખાતે ભાલપરા જિલ્લા પંચાયતની બેઠકનું સ્નેહમિલન ગીર સોમનાથ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ માનસિંહ પરમારની અધ્યક્ષતામાં યોજાયું, જેમાં જિલ્લા ભાજપ મંત્રી પ્રવીણ આમહેડા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમન ડોડિયા, જિલ્લા પંચાયત સદસ્ય વિક્રમ પટાટ સહિત સરપંચો, તાલુકા પંચાયતના સદસ્યો, હજારોની સંખ્યામાં ભાઈઓ તથા બહેનોની ઉપસ્થિતિ રહી હતી. પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ માનસિંહ પરમારે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા જણાવેલ કે મોટા શહેરોમાં ગુનાઓના નામથી ઓળખાતા અને આ ગુંડાઓ જેલમાં રહી ચૂંટણી લડતા અને જીતતા પછી કોંગ્રેસનું શાસન ચાલતું હતું. ભાજપની સરકારે પહેલા આ તમામ ગુનાઓને જેલમાં પૂરવાનું કામ કરેલ છે. ભાજપ સરકારની વિવિધ યોજનાઓ બાબતે માર્ગદર્શન તમામ આગેવાનોએ આપેલ તેમજ હાલમાં ચાલી રહેલ મતદાર યાદી સુધારણામાં તમામ લોકો સહકાર આપે તેવી અપીલ કરાઈ હતી.
આજે ભાલપરા જિલ્લા પંચાયતનું ભારતીય જનતા પાર્ટીનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું હતું. એમાં ભારતીય જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ અધ્યક્ષ માનસીભાઈ પરમારના અધ્યક્ષ સ્થાને આજે ભાલપરા જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન રાખવામાં આવ્યું હતું. એમાં તાલુકા ભાજપ પ્રમુખ પ્રદ્યુમનભાઈ, કારોબારી ચેરમેન દેવાભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખના પ્રતિનિધિ નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, જુદી જુદી તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જુદા જુદા ગામના સરપંચશ્રીઓ અને ભાલપરા જિલ્લા પંચાયત સીટ નીચે આવતા ભાલકા, ભાલપરા અને જુદા જુદા ગામોમાંથી પધારેલ તમામ ગ્રામજનો અને સીટ નીચે આવતા ગામના નાગરિકો અને આગેવાનો, બધા યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ અને આજે ભાલપરા જિલ્લા પંચાયતનું સ્નેહ મિલન આજે યોજવામાં આવેલું હતું.
ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ અધ્યક્ષ. આજરોજ અમારે ભાલકા શ્રીબાઈ ગરબી ચોકમાં ભાલપરા જિલ્લા પંચાયત સીટનું ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત સ્નેહમિલન હતું અને દરેક જગ્યાએ દરેક જિલ્લા પંચાયત સીટ વાઇઝ આ રીતે સ્નેહમિલન આખા ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યકર્તા દ્વારા કરવામાં આવે છે. વર્ષ દરમિયાન જે જે કામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા હોય છે એને લોકોથી અવગત કરતા હોય છે અને આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું સુશાસન છે એ લોકો વચ્ચે જાય એ પ્રકારની મહેનત કરતા હોય છે. જિલ્લા પંચાયતનું અહીંયા ભાલકા મુકામે શ્રીબાઈ ગરબી ચોકમાં હતું. અમારે નાવદરા જિલ્લા પંચાયત સીટનું સ્નેહમિલન પૂરું થયું છે. આજે ભાલપરા જિલ્લા પંચાયતનું હતું અને આવનારા દિવસોમાં બાકીના ત્રણ જિલ્લા પંચાયત સીટના સ્નેહમિલનો બાકી છે, એ પણ આવનારા દિવસોમાં કરશે.
મતદાન કરવું અને મતદાર બનવું એ આપણો અધિકાર છે, એમાં આપણે રહી ન જાય અને સરકારની સરકાર દ્વારા ભૂતકાળમાંથી લઈને અત્યાર સુધી લગભગ આઠ કે નવ વખત આ એસઆઈઆર આવ્યું છે. એ દરમિયાન આપણા મતદારો છે એની ખરાઈ કરીને મતદારમાં આપણું નામ દાખલ કરાવીએ અને જે મતદારો ખોટા હોય છે એ મતદારોના નામ અહીંથી નીકળી જાય એ પ્રકારની આખી આ એસઆઈઆરની વ્યવસ્થા છે અને એની બાબત એની તમામ પ્રકારની માહિતી અહીંયા સ્ટેજના માધ્યમથી અમે લોકોને અવગત કરાવીએ.